આજે એટલે કે આઠમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર જે છે એ શરૂ થઈ ગયું છે. ત્રણ દિવસ એટલે કે આઠ, નવ અને દસ ઓગસ્ટ સુધી આપણું આ વિધાનસભાનું જે ચોમાસું સત્ર છે એ ચાલવાનું છે. ત્યારે આજે બાર વાગ્યે આ સત્ર શરૂ થવાનું હતું અને સત્રની શરૂઆત તો થઈ ગઈ છે. જે સરકાર છે એ ઘણી યોજનાઓ લાવી રહી છે, જ્યારે વિપક્ષ છે એ ઘણા બધા મુદ્દાઓ સાથે સરકારને ઘેરવા માટે પૂર્ણ તૈયારીમાં દેખાઈ રહી છે. ત્યારે આ જે સત્ર છે એમાં પાંચ વિધેયક પર પણ ચર્ચાઓ થવાની છે, વિધેયક રજૂ થવાના છે. તેના વિશે થોડી વિગતો મેળવીએ અને ત્યારબાદ વિધાનસભાના ચોમાસુ સત્રના પ્રથમ દિવસે જે પ્રતિક્રિયાઓ આવી છે તેના પર પણ નજર કરીશું આ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આજથી ગુજરાત વિધાનસભામાં ચોમાસુ સત્રની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આ ચોમાસુ સત્રમાં પાંચ વિધેયક રજૂ થનાર છે. સૌથી પહેલા તો એ પાંચ વિધેયક વિશે આપણે થોડી માહિતી મેળવીએ, ત્યારબાદ જે પ્રતિક્રિયાઓ આવી છે તેના પર પણ નજર કરીશું. આ જે પાંચ વિધેયક છે, સૌથી પહેલા તેની વાત કરીએ તો તેમાં શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગનું કારખાના ગુજરાત સુધારા વિધેયક બે હજાર પચીસ, એ પછી નાણાં વિભાગનું ગુજરાત માલ અને સેવા કર દ્વિતીય સુધારા વિધેયક બે હજાર પચીસ, ઉદ્યોગ અને ખાણ વિભાગનું ગુજરાત જનવિશ્વાસ જોગવાઈઓના સુધારા વિધેયક બે હજાર પચીસ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગનું ગુજરાત વૈદ્યક વ્યવસાયીઓનું સુધારા વિધેયક બે હજાર પચીસ અને ગુજરાત ચિકિત્સા સંસ્થાઓનું રજિસ્ટ્રેશન અને નિયમન સુધારા વિધેયક બે હજાર પચીસ. આ જે વિધેયકો રજૂ થનાર છે તેના વિશે આપણે સૌથી પહેલા ટૂંકમાં થોડી માહિતી મેળવીએ તો કારખાના ગુજરાત સુધારા વિધેયક બે હજાર પચીસ જે છે એ આજે રજૂ કરવામાં આવશે અને આ વિધેયકની વિગતો મંત્રીએ જ્યારે આપી હતી ત્યારે એમણે એવું જણાવ્યું છે કે રાજ્યમાં ઔદ્યોગિક રોકાણ અને ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા અને રોજગારની વધુ તકો ઊભી કરવા માટે રાજ્ય સરકારે કામદારો માટે અને એમાં પણ ખાસ કરીને જે મહિલા કર્મચારીઓ છે એમના માટે આવશ્યક લાભો અને સુરક્ષાના પગલાઓ સંબંધિત કાયદાકીય જોગવાઈઓ એ જોગવાઈઓ કરીને કામના કલાકોમાં સુધારા લાવવા માટે પગલાં લેવા જરૂરી હોય એવા વટહુકમ લાવવામાં આવ્યો હતો, જેના સંદર્ભે વટહુકમને અધિનિયમમાં રૂપાંતરિત કરવા માટે કારખાના ગુજરાત સુધારા વિધેયક બે હજાર પચીસ રજૂ કરવામાં આવનાર છે. વટહુકમને અધિનિયમમાં રૂપાંતરિત કરવા વિધેયક લાવવામાં આવશે. ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ કાઉન્સિલની ભલામણોને શક્ય હોય તેટલી વહેલી તકે લાગુ કરવા અને કેન્દ્રીય ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ અધિનિયમ બે હજાર સત્તર અને Gujarat goods and service tax અધિનિયમ બે હજાર સત્તરની જોગવાઈઓની એકરૂપતા જાળવવા માટે Gujarat goods and service tax અધિનિયમ બે હજાર સત્તરમાં સુધારો કરવો જરૂરી હોય એનો પણ વટહુકમ કરવામાં આવ્યો છે, જેના સંદર્ભે વટહુકમને અધિનિયમમાં રૂપાંતરિત કરવા માટે આ વિધેયક લાવવામાં આવશે.
એ સિવાય અન્ય જે વિધેયક છે એ છે ગુજરાત જનવિશ્વાસ જોગવાઈઓના સુધારા વિધેયક બે હજાર પચીસ. આ ઉપરાંત ઉદ્યોગોમાં વ્યવસાય પ્રક્રિયાના પુનર્નિર્માણને પ્રોત્સાહન મળે અને લોકોના જીવનની સરળતામાં સુધારો થાય એવા હેતુથી રાજ્ય સરકાર કાનૂની નિયમોને સરળ બનાવવા, ડિજિટાઇઝેશન અને તર્કસંગત બનાવવા જેવા શ્રેણીબદ્ધ પગલાં લેવા માટે તત્પર છે. જે અંતર્ગત સરકાર જીવન અને વ્યવસાયોને સરળ બનાવવા અને કોર્ટ પરના જે કેસો છે એ કેસોનું ભારણ ઘટાડવા માટે ગુજરાત જનવિશ્વાસ જોગવાઈઓના સુધારા વિધેયક બે હજાર પચીસ રજૂ કરશે. એ સિવાય અન્ય જે વિધેયક છે એ છે ગુજરાત વૈદ્યક વ્યવસાયીઓનું સુધારા વિધેયક બે હજાર પચીસ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા કેન્દ્ર સરકારની સૂચના મુજબ રાજ્યમાં આયુર્વેદિક અને યુનાની પ્રેક્ટિશનરો જે છે એમની પ્રેક્ટિસ અને નોંધણીની નિયમનકારી સ્થાનને State Medical Council for Ayurvedic અને યુનાની સિસ્ટમ ઓફ મેડિસિન તરીકે ઓળખવામાં આવશે. જેથી ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર્સ એક્ટ ઓગણીસો ત્રેસઠમાં બોર્ડ શબ્દને બદલે કાઉન્સિલ શબ્દનો ઉપયોગ કરીને યોગ્ય સુધારા લાવવા જરૂરી છે. જેના ભાગરૂપે ગુજરાત વૈદ્યક વ્યવસાયીઓનું સુધારા વિધેયક બે હજાર પચીસ લાવવામાં આવશે. એ સિવાય જે અન્ય વિધેયક છે એ છે ગુજરાત ચિકિત્સા સંસ્થાઓ રજીસ્ટ્રેશન અને નિયમન સુધારા વિધેયક બે હજાર પચીસ. રાજ્ય સરકારે રાજ્યમાં ક્લિનિકલ સંસ્થાઓની નોંધણી અને નિયમન માટે ગુજરાત ક્લિનિકલ સ્થાપના નોંધણી અને નિયમન અધિનિયમ બે હજાર એકવીસ લાગુ કર્યો છે. આ રાજ્યભરમાં આ જે કાયદો છે એ કાયદાનો અસરકારક અમલ થાય એ માટે કાયદા દ્વારા ફરજિયાત નોંધણી માટે ક્લિનિકલ સંસ્થાઓને વધુ વ્યાજબી સમય પૂરો પાડવો જરૂરી માનવામાં આવે છે અને આ જ અંતર્ગત ગુજરાત ચિકિત્સા સંસ્થાઓ રજીસ્ટ્રેશન અને નિયમન સુધારા વિધેયક બે હજાર પચીસ રજૂ કરવામાં આવશે એવું પ્રવક્તા મંત્રીએ જણાવ્યું છે. અને આજથી જે સત્ર શરૂ થનાર છે તેમાં આપણા જેટલા પણ ધારાસભ્યો છે એ પહોંચી ગયા છે. ઘણા બધા એવા ધારાસભ્યો છે જેમની પ્રતિક્રિયાઓ પણ સામે આવી છે. જે સત્તા પક્ષ છે એ આ બધી તૈયારીઓ કરી રહ્યો છે, જ્યારે વિપક્ષના જે નેતાઓ છે એ બારોબાર રોષ પ્રગટ કરી રહ્યા છે. રાજ્યમાં જે અલગ અલગ સમસ્યાઓ છે તેને લઈને શોક પ્રગટ કરી રહ્યા છે. ખાસ કરીને ગુજરાતભરની જે નજર છે એ આમ આદમી પાર્ટીના બે ધારાસભ્યો ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા પર ટકી છે. ચૈતર વસાવા છેલ્લા કેટલાય દિવસોથી જેલમાં હતા અને આ ત્રણ દિવસ માટે એમના જે હંગામી જામીન છે એ મંજૂર કરવામાં આવ્યા છે, માટે ચૈતર વસાવાની તરફ પણ લોકોની નજર છે. અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા જે છે એ અમથાઈ ગુજરાતના ચર્ચાનો વિષય છે અને આજે એમનો વિધાનસભા સત્રમાં ધારાસભ્ય તરીકે પ્રથમ દિવસ છે, એટલા માટે પણ ગુજરાત રાહ જોઈને બેઠી બેસી રહ્યું છે કે સભાઓ ગજાવતા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા હવે વિધાનસભામાં શું ગર્જના કરશે એ જોવા માટે લોકો પણ આતુર છે અને એમની જે સત્ર શરૂ થાય એ પહેલાની જે પ્રતિક્રિયાઓ સામે આવી છે તેના પર પણ આપણે એક નજર કરીએ.
વિરોધ કરીને નહીં, જનતાનો મુદ્દો લઈને હું આજે પહેલી વખત વિધાનસભામાં આવ્યો છું. આખા ગુજરાતના રોડ રસ્તાઓ ભયંકર હદે તૂટેલી ફૂટેલી ખાડાવાળી હાલતમાં છે. લોકોના શરીરને, જાનમાલને, વાહનોને નુકસાન થયેલું છે. લોકો ખૂબ દુઃખી છે, થાકી ગયા છે. તો જનતાના પ્રતિનિધિ તરીકે આજે મારા વિધાનસભા કાર્યકાળના પહેલા દિવસે હું ગુજરાતની જનતાનો મુદ્દો લઈને અહીંયા આવ્યો છું. એવી આશા રાખીએ કે વિકાસની વાતો કરનારા લોકોને રોડના ખાડા દેખાય, ખાડામાં પડેલા વાહનો, ખાડામાં પડતા માણસોની પીડા દેખાય એવી અમે વિનંતી લઈને આવ્યા છે. વિશેષમાં આજે મારો પહેલો જ દિવસ છે. હું અત્યંત ઉત્સાહ, જિજ્ઞાસા અને થોડીક નર્વસનેસ સાથે આવી રહ્યો છું. જિજ્ઞાસા એ વાતની છે કે આ વિધાનસભા કેમ કામ કરે છે, સદસ્યો, વિધાનસભાને ચલાવનારા લોકો કેવી રીતે કામ કરે છે, નિયમો બધું જાણવાની જિજ્ઞાસા છે. ઉત્સાહ એ વાતનો છે કે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના મતદારોએ મને આ મહાન ગૃહની અંદર બેસવાનો અધિકાર આપ્યો છે. અહીંયા હું બેસીને ગુજરાતની જનતા માટે બોલી શકીશ, અવાજ ઉઠાવી શકીશ, એ વાતનો મને ઉત્સાહ છે. નર્વસનેસ એ વાતની છે કે હું જે કામ કરવા માટે અહીંયા આવ્યો છું એ કામ કરવા માટે હું કેટલું સારી રીતે પરફોર્મ કરી શકીશ એ વાતની સહેજ મને નર્વસનેસ છે. સવાલો અંદર જાઓ પછી ખબર પડે, કેમ કે સવાલો ડ્રો સિસ્ટમથી નક્કી થાય છે. મેં અઢાર જેટલા સવાલો, ચાર જેટલી નોટિસો, એક ટૂંકી મુદતની નોટિસ, એમ કરીને પચીસ જેટલા પ્રશ્નો મેં સરકારને પૂછ્યા છે. એમાંથી મારા કેટલા પ્રશ્નો સરકારે પસંદ કર્યા છે એ હું અંદર જાઉં પછી મને ખ્યાલ આવશે.
વિધાનસભામાં શું ચાલી રહ્યું છે એ ગુજરાતની સાડા છ કરોડ જનતા એ બિલકુલ જાણી ન શકે એવી સંપૂર્ણ તકેદારીના ભાગરૂપે જે ટેલિકાસ્ટ નથી કરતા અને કુલડીમાં ગોળ ભાગતા હોય એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી ઔપચારિકતા પૂરતું આ ચોમાસું સત્ર બોલાવ્યું છે. આ ચોમાસું સત્ર પૂર્વે ગુજરાતની જનતાના કેટલાક પ્રાણ પ્રશ્નો, સળગતા સવાલોને લઈને અમે એક જન સત્યાગ્રહનો વિધાનસભા ઘેરાવનો કોલ આપેલો, પણ પૂર અને ભારે વરસાદની આગાહીના કારણે જે એલર્ટ હતું એ લોકહિતમાં અમે લોકોએ કાર્યક્રમમાં ટાળ્યો છે. પણ વિધાનસભાનું સત્ર તોફાની બની રહેશે. ખાસ કરીને બેરોજગારીનો પ્રશ્ન ભયંકર વિકરાળ બની રહ્યો છે. ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ એ સતત અમને એપ્રોચ કરે છે કે જિગ્નેશભાઈ, ગમે તે કરો, વિપક્ષ તરીકે ગૃહમાં, ગૃહની બહાર, મીડિયામાં અમારો મુદ્દો ઉપાડો. હવે થાકી ગયા, પચીસ ત્રીસ વર્ષથી ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટમાં ખૂબ શોષણ થયું. ખેડૂત અને પશુપાલકોના પ્રશ્નો છે, દલિત, મુસ્લિમ મહિલાઓના આત્મસન્માનના પ્રશ્નો છે. હજારો એકર દલિતોને ફાળવેલી જમીનમાં હજુ પણ કબજા નથી મળી રહ્યા. સતત નકલી કચેરીઓ પકડાઈ રહી છે અને અમદાવાદ શહેરમાં ઓબીસી, મુસ્લિમ, દલિત, આ ગરીબ વંચિત વર્ગોના લગભગ દસ થી બાર હજાર મકાનો ઓલિમ્પિક અને કોમનવેલ્થના નામે તોડવાના છે અને પચાસ હજાર જેટલા લોકોને બેઘર કરવાના છે. આ બધા મુદ્દે અમે લોકો આક્રમકતાથી વિધાનસભામાં રજૂઆત કરીશું. જે ચાર પાંચ બિલો આવી રહ્યા છે એમાં કર્મચારીઓ માટેનું બિલ એ સૌથી ડેન્જર, સૌથી ખતરનાક છે. આજથી દોઢસો વર્ષ પહેલા માનવ સભ્યતાએ સામૂહિક રીતે નક્કી કર્યું કે માણસ જોડે, મજૂર જોડે બાર કલાક ચૌદ કલાક કામ કરાવે છે, એ ઘટાડીને આજથી દોઢસો વર્ષ પહેલા આઠ કલાક કર્યા. આ ગુજરાતની ભૂંડી ભાજપ સરકાર એ વિધાનસભાના મંચ ઉપર લાજવાના બદલે આઠના બદલે બાર કલાક કામદારોએ કામ કરવું જોઈએ એવું સત્ર લાવી રહ્યું છે. ધારાસભ્યોએ મત વિસ્તારમાં ફરજિયાત હાજરી નહીં પુરાવાની, ચાર બીએચકે નો ફર્સ્ટ ક્લાસ એમના માટે ફ્લેટ બની રહ્યો છે, પણ કર્મચારી, કામદાર, ફેક્ટરીના મજૂરો એમણે બાર બાર કલાક કાળી મજૂરી કરવાની. એટલે પૂંજીપતિ, ઉદ્યોગપતિ માલિકોની ચાપલુસી કરવા માટે ગુજરાતની ભાજપ સરકાર આ વિધાનસભાના મંચનો ઉપયોગ કરી રહી છે. એ બહુ દુર્ભાગ્યપૂર્ણ છે. આ મુદ્દે પણ વિધાનસભામાં અમે લડીશું, બહાર પણ લડીશું.
પ્રથમ દિવસ છે. પ્રશ્નોત્તરી પછી શોકદર્શક ઉલ્લેખ આવશે, જેની અંદર જે માન્ય સભ્યશ્રીઓનું દેહ અવસાન થયું છે તેમના વિશે શોક પ્રસ્તાવ અને તે પછી વિધાનસભાના ગૃહની કાર્યવાહી મોટાભાગે પરંપરા પ્રમાણે આજના દિવસ પૂરતી મુલતવી રહેતી હોય છે. આજે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી માન્ય શ્રી વિજયભાઈ રૂપાણી તેમના દેહ અવસાન અને આજે પોડિયમની અંદર, વિધાનસભા પોડિયમમાં તેમની છબી અહીં આગળ મૂકવામાં આવશે. આજના દિવસના કાર્યવાહી પૂરી થયા પછી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીની છબી ચિત્ર એ પોડિયમમાં એનું અનાવરણ પણ આજે રાખવામાં આવ્યું છે. હાજી, જે સ્વર્ગસ્થ માન્ય સભ્યશ્રીઓ હોય છે તેમના પરિવારજનોને પણ વિધાનસભા તરફથી અમે નિમંત્રણ આપતા હોઈએ છીએ. તેઓ વિધાનસભાની ગેલેરીમાં આવતા હોય છે, ઉપસ્થિત પણ રહેતા હોય છે.
હમણાં અમે અગિયાર વાગે ધારાસભ્યોની મિટિંગ અમે રાખી છે, એટલે ધારાસભ્યોની મિટિંગમાં અમે વિસ્તૃત ચર્ચા કરીશું. કારણ કે આજે સત્ર જે બોલાવવામાં આવ્યું છે, અમારી માંગણી એવી હતી કે અતિવૃષ્ટિની પણ ચર્ચા થાય, અત્યારે જે રસ્તાની પણ હાલત ખરાબ છે એની પણ ચર્ચા થાય. પણ જે સરકારે જે ત્રણ દિવસના સત્રનું આયોજન કર્યું છે એમાં એવો પ્રજાના પ્રશ્નોની ચર્ચા થાય એવો કોઈ પણ અવકાશ એમણે રાખ્યો નથી. એટલે એને અમે કઈ રીતે ઉજાગર કરવા એની સ્ટ્રેટેજી આજે અમે નક્કી કરીશું.
કેવા પ્રકારનો વિરોધ રહેશે કોંગ્રેસ પક્ષનો ત્રણ દિવસના સત્ર દરમિયાન?
વિરોધ તો કયો રીતે કરીશું એ કહેવું અત્યારે શક્ય નથી, પણ અમે રણનીતિ નક્કી કરીને ચોક્કસ પ્રકારે સરકારને ઘેરવાનો અમારો પ્રયત્ન રહેશે. અને અત્યારે જે સરકારની નિષ્ફળતાઓ અત્યારે દેખાઈ રહી છે, ગઈકાલે તમે અમદાવાદની પણ પરિસ્થિતિ જોઈ હશે કે કેટલી જગ્યાએ પાણી ભરાઈ ગયું હતું. આજે પણ જે બનાસકાંઠામાં અતિવૃષ્ટિ થઈ છે એમાં કેટલાય લોકો આજે ફસાયેલા છે, ત્યાં હજી સુધી સરકારી તંત્ર પહોંચી શક્યું નથી અને આજે ચોવીસ કલાક થઈ ગયા હોવા છતાં પણ એ લોકોની હાલત પણ કફોડી છે. એટલે સરકાર કઈ દિશામાં કામ કરી રહી છે એ સમજવું અમારા માટે મુશ્કેલ છે. એટલે અમે વિધાનસભામાં એ પ્રશ્ન લઈને અમે જઈશું.
તુષારભાઈ, ખાસ બચુભાઈ ખાબડ લાંબા સમયથી કેબિનેટમાં પણ હાજર નથી, કાર્યાલયમાં પણ કામમાં નથી આવતા, છતાં પણ એ સંદર્ભે રાજ્ય સરકારે હજુ સુધી નિર્ણય નથી કર્યો, વિધાનસભામાં પણ ગેરહાજર રાખવાની વાત છે.
એટલે આજે અમે પણ એ બચુ ખાબડ વિશે પણ સરકારમાં અમે રજૂઆત અને એનો વિરોધ કરવાનો છે અને રાજીનામાની માંગ પણ અમે આજે કરીશું.
આજે ગુજરાત વિધાનસભાનું આ ટૂંકું સત્ર છે, પરંતુ કોંગ્રેસ પક્ષ તરફથી જે અમે તૈયારીઓ કરી છે, સમગ્ર ગુજરાતના અંદર જે પરિસ્થિતિ છે અત્યારે, તે પરિસ્થિતિથી સમગ્ર લોકો, આપ સૌ લોકો, ખાસ કરીને આજે અમારે જે વિધાનસભાના અંદર ખાસ કરીને અમારા વિપક્ષના નેતા તુષારભાઈ અને અમારા તમામ સભ્યો, જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના શાસનના અંદર મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તેમના મંત્રીઓ બચુ ખાબડ હોય, જેઓ મરેગાની યોજનાઓમાં કરોડો રૂપિયા ખાઈ જતા હોય, એવી જ રીતે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ અને મંત્રી રમણલાલ વોરા હોય, જે ખેડૂત બનીને ખેડૂત પોતીના અંદર પોતે નકલી ખેડૂત બનતા હોય, એ પ્રમાણેના ઘણી બધી ભારતીય જનતા પાર્ટીના અંદર જે અત્યારે ભ્રષ્ટાચાર છે એને અમે ઉજાગર કરીશું. ખાસ કરીને યુવાનોને બેરોજ યુવાનો બેરોજગાર છે, મહિલાઓને સુરક્ષાની વાત છે, ખેડૂતોને પોષણક્ષમ ભાવની વાત છે, બેરોજગાર યુવાનો છે, ફિક્સ પગારદાર જે કર્મચારીઓ છે, શિક્ષકો છે, આરોગ્યની અંદર જે પ્રમાણે લાલિયાવાડી ચાલી રહી છે, એ તમામ મુદ્દાઓને આજે વિધાનસભાના અંદર અમે લેવાના છે. વિધાનસભાના અંદર ભલે અમારી સંખ્યા ઓછી હોય, પરંતુ સમજુ છું કે જે પ્રમાણે અમારા બાર ધારાસભ્ય છે, મજબૂતીથી કામ અમે લડીશું. અને ખાસ કરીને જે પ્રમાણે અત્યારે વિકાસના નામે જે બુલડોઝર ચલાવી ચલાવવામાં આવી રહ્યા છે, ગરીબોના મકાન તોડી તોડી નાખવામાં આવે છે.
છેલ્લા બે દિવસથી હું ગઈકાલ રાત્રે પણ ત્યાં હતો અને છેલ્લા બે દિવસથી બનાસકાંઠા જિલ્લાની અંદર ભયંકર વરસાદ વરસી રહ્યો છે. એમાં સૌથી વધારે સુઈગામ તાલુકો, ભાભર તાલુકો, કાંકરેજ તાલુકો, મેક્સિમમ ગણવા જઈએ તો સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર અતિશય વરસાદ પડવાના કારણે ખેડૂતોનો ઊભો પાક બગડી ગયો છે, ખેડૂત બેદાર બની ગયો છે, ખેડૂતને આર્થિક નુકસાન મોટું થઈ રહ્યું છે. ત્યારે સરકારને વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે સર્વે કરાવી અને જે ખેડૂતોને નુકસાન થયું એ ખેડૂતોનું વળતર આપવાની તૈયારી રાખે.
તો આજથી શરૂ થયેલ આ વિધાનસભા સત્રની જે શરૂઆત થઈ એની પહેલાની આ બધી જે પ્રતિક્રિયાઓ છે એ સામે આવી છે. જેમ જેમ વધુ વિગતો સામે આવતી જશે એમ એ વિગતોને અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.